હવામાનની વાત કરીએ તો રાજ્યમાં વાદળછાયા અને ભેજવાળા વાતાવરણ વચ્ચે છેલ્લા 24 કલાકમાં કુલ 35 તાલુકામાં છૂટાછવાયા ઝાપટા પડ્યા હતા. હવામાન વિભાગે રાજ્યમાં આજે અને આવતીકાલે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત તેમજ સૌરાષ્ટ્ર અને સંઘ પ્રદેશમાં ગાજવીજ સાથે ઝાપટા પડવાની આગાહી કરી છે. તો બીજી તરફ રાજ્યના કેટલાક જિલ્લાઓમાં ગરમીનો પારો ઊંચો જવાને કારણે નાગરિકો બફારાથી ત્રસ્ત થઈ ગયા છે. રાજકોટ અને કંડલા એરપોર્ટ ખાતે 41 ડિગ્રી તાપમાન નોંધાયું હતું, જ્યારે અમદાવાદ અને સુરેન્દ્રનગર, ડીસામાં વાદળ અને અતિશય બફારા વચ્ચે તાપમાનનો પારો 39 ડિગ્રીએ પહોંચ્યો હતો. ગુજરાતના દરિયાકાંઠાની નજીક બે સિસ્ટમ સક્રિય થવાને પગલે હવામાન વિભાગે રાજ્યમાં આગામી 7 દિવસ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા વ્યક્ત કરી છે.
कास्ट है। आज का जो वेदर रहेगा राज्यों में लाइट टू मॉडरेट रेन रहेगा, उसके साथ thunderstorm with lightning 40 to 50 kilometre speed में रहेगी। और जो रेनफॉल का डिस्ट्रीब्यूशन है इसमें स्कैटर कैटेगरी में हम दे रहे हैं। और जो आगे जो दिन है जैसे डे 2 टू डे 7 और 30 मई से लेकर 4 जून तक, इसमें हम आइसोलेटेड जगह में लाइट टू मॉडरेट रेन का दे रहे हैं। फिशरमैन वार्निंग है अगले 3 दिन 30 मई से लेकर 1 जून तक अगले 3 दिन सारे गुजरात की जो तटीय क्षेत्र है, ऑफ एंड ऑन जो गुजरात तटीय क्षेत्र है, इसमें आपका कोस्ट फिशरमैन वार्निंग है।